સુંદરપરા ટોલનાકા પર વિરોધ પ્રદર્શન. ગીર સોમનાથ જિલ્લાના સુંદરપરા ટોલનાકા પર સોથી વધુ લોકો દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Story report by Parag Sangtani, Gir Somnath.
Toll નાકાના વિરોધમાં આવ્યા છે કોડીનારથી.
અમારી સાથે જોડાયેલા છે. એમનું એવું કહેવું છે કે અહીંયા એક સાઠ કિલોમીટરના એરિયામાં ત્રણ ટોલ નાકી છે, જેના લીધે જેને લોકલ રૂટ માટે અવર જવર છે એમના લોકોને આ પરેશાની ભોગવવી પડે છે.
અમે બધા યુનિયન ઇકો એસોસિએશન વાળા મજદૂર માણસો છીએ અને આ ઇકોના ધંધા ઉપર, ટ્રાવેલના ધંધા ઉપર અમારો ઘર, રોજગાર અને અમારો પરિવાર આખો નભે છે.
તો એમની સમસ્યાનું કંઈ ચોક્કસ નિરાકરણ આવે
અમે ટોલના વિરોધમાં આવ્યા છે. અમે જે વેળવાથી ચાલુ થઈએ અને જુનાગઢ તરફ જઈએ તો અમારે પાંચ ટોલ નાકા ભરવા પડે અને વેરાવળ સુધી જઈએ તો અમારે ત્રણ ટોલ નાકા ભરવા પડે, કે જે અમને અમારા પેટ્રોલ ડીઝલની આરો ટોલ નાકાની ખર્ચો થાય છે.
આ વેરાવળ વેરાવળથી લઈ હાઈવે ઉપરનો આવેલો ટોલ નાકું અહીંયા આગળ જઈએ તો ત્યાં એક લારીનું ટોલ નાકું આવે છે.
રસ્તામાં સાહેબ એ લોકોનું કેવું છે કે બે હજાર રૂપિયા, તો બે હજાર રૂપિયા કેમ કે આ ઇકોના ધંધામાં એવો ધંધો હોતો નથી.
આગળ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જાય તો કોડીનારની આગળ એક ટોલ નાકું આવે છે.
તમને ખુદને ખ્યાલ હશે કે ટ્રાવેલના ધંધામાં પેસેન્જર વાર તહેવાર હોય ત્યારે જ થાય, બાકી ત્રણસો પાસઠ દિવસ એમાં મંદી જ હોય છે.
મુદ્દાની વાત તો એ છે કે એક પણ રસ્તાનું કામ કમ્પ્લીટ નથી થયું. ચાલુ છે, ઉઘરાણી શરૂ કરી દીધી છે. આગળ એ તમે જોવો છો, પાંચ કિલોમીટરમાં બ્રિજના કામ બાકી છે. આ બાજુ પાંચ કિલોમીટરની અંદર બ્રિજના કામ બાકી છે.
તમારી શું માંગ છે? અમારી માંગ એ છે કે જે લોકલની અંદર ત્રણસો ચાલીસના પાસ આપ્યા એ લોકોએ, એ અમને પણ મળે, આ અમારી માંગ છે.
રસ્તાનું કામ પૂરું નથી થયું. ઉપરથી એક કિલોમીટર પચીસ પચીસ કિલોમીટરના એરિયામાં ટોલ નાકા છે. સાઠ કિલોમીટરનો એરિયાનું કેમ નથી?
અને જો ફ્રી મળે લોકલને તો એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
આજરોજ આજથી અહીંયાથી છવ્વીસ કિલોમીટર દૂર કોડીનાર ગામ આવેલું છે અને ત્યાંના ઇકો ડ્રાઈવર અને તેમની પૂરી ટીમ વિરોધ પ્રદર્શન કરવા આવેલી છે થોડા ભાવના ઇસ્યુને લીધે. અને અમે લોકોએ જે દિવસે ટોલ પ્લાઝા સુંદરપરા ચાલુ થયું ચાર તારીખે, ત્યારે અમે એ લોકોને સમજાવેલા કે ભાઈ, તમારો જે મંથલી પાસની જે સિસ્ટમ છે એ અમારા એરિયાથી બહાર છે, કે જે સરકારનો નિયમ છે વીસ કિલોમીટરની ત્રિજ્યામાં જે મંથલી પાસ મળે છે ત્રણસો ચાલીસ રૂપિયાનો, એનો લાભ તમને નહીં મળી શકે. તમને એનો લાભ ત્યાં બાજુમાં જે ટોલ ટેક્સ આવેલું છે, વેડવા ટોલ ટેક્સ, ત્યાં મળી જશે. એટલે એ લોકોનું આ આ રૂટ ઉપર વર્ષોથી અવર જવર છે, એટલે એ રિક્વેસ્ટ કરવા આવેલા ત્યારે, અને ત્યારે અમે એને એમ કીધેલું કે ભાઈ, તમને એટલું બધું ન પોસાતું હોય તો એમાં અમે થોડું બાંધછોડ કરી અને એ લોકોને અમે ત્યારે બે હજાર રૂપિયા જેવી ઓફર કરી હતી. તો પણ એમાં જે એસોસિએશનના જે પ્રમુખ આવ્યા હતા બે ચાર જણા, એની ત્યારે અમને પંદરસો રૂપિયા તો એ અમને કહીને ગયા હતા કે અમને પંદરસો રૂપિયા પોસાશે, પણ અમારે નિયમ મુજબ અમારે બે હજાર રૂપિયા અમે એને કરીને દીધા હતા. રોડ રસ્તા તો મને ખ્યાલ છે ક્યાં સુધી લગભગ બધા કમ્પ્લીટ છે, થોડું ઘણું કામ બાકી છે અને આ કામ અમને સરકાર પાસેથી લીધેલું છે, એટલે એના વિશે તો તમે એનએચઆઈમાં વધુ તપાસ કરો તો વધારે સારું. ભાવમાં તો સાહેબ એ જ લાગશે, જે સરકારે જે ભાવ આપ્યો છે એ જ લાગશે. અને રહી વાત ઈ ટોલ પ્લાઝાની, તો ઈ ટોલ પ્લાઝા સોમનાથ જેતપુર છે અને આ સોમનાથ ભાવનગર છે, અને તે એકસો મારા ખ્યાલથી એકસો એકાવન છે અને આ એકાવન એટ ફિફ્ટી વન છે. એટલે આ બે જે પ્રોજેક્ટ છે એ અલગ છે અને સોમનાથથી વેડવા ત્રેસઠ કિલોમીટર થાય જ છે.
મંત્રીજીએ ક્યાંક કીધું કે સાઠ કિલોમીટરની અંદર એકથી વધારે ટોલ નાકા ન હોવા જોઈએ. અહીંયા ક્યાંક ને ક્યાંક બે ટોલ નાકા તો છે આ જ રોડ ઉપર.
સાહેબ, હવે પ્રોજેક્ટ અલગ છે ને, એટલે એના વિશે તો હું જે મને એનએચઆઈ આપ્યું છે એ હું અકાવું છું, બાકી તો બીજું તો એમાં તો હું વિશેષ તમને ન કહી શકું.
રોડ ઉપર સાહેબ જ્યાં જોઈએ ત્યાં કટ છે, ઓવરબ્રિજ નથી બન્યા, તો આ આ મેન્ટેનન્સ કરવાની જવાબદારી કોની હોય છે?
સાહેબ, હજી કલથિયા કંપની છે, કલથિયા
ક્લાસ કંપની અલગ
ટોલ પ્લાઝા તેની
કંપનીનું.
નહીં
હા,
સાથે લેવા.
સર, ટોલ પ્લાઝા के अंडर में नहीं आता.
ના ના, મારું કામ ફક્ત ટોલ પ્લાઝા સંભાળવાનું છે. એનું મેન્ટેનન્સ આખું કલથિયા કંપની પાસે છે અને તે સોમનાથથી ભાવનગર સુધીનું આખું કામ એનું છે.
છે તમારો સાઠ કિલોમીટર અંતરે રાખવાનું આવે છે, તો સોમનાથથી ચાલુ પેલું થાય એટલે વેળવા ત્રેસઠ કિલોમીટર થયું.
સાઠ કિલોમીટરની અંદર એક ટોલ પ્લાઝા આવશે તમને.
હા, એટલે એક ટોલ આવી ગયો, પછી આ શા માટે?
હા, ના ના, થઈ જાય ને. તમે અહીંથી સોમનાથથી વેડવા પહોંચો એટલે એક ટોલ પ્લાઝા, અને વેડવાથી સુંદર આપણે નાગેશ્રી પહોંચો એટલે એક ટોલ પ્લાઝા. આ રૂટ ઉપર ટોટલ પાંચથી ચારથી પાંચ ટોલ પ્લાઝા આવશે.
એટલે અલગ પાંચ ટોલ પ્લાઝા આવે ને, ત્રણસો કિલોમીટર નથી થતું તો પાંચ ટોલ પ્લાઝા કેમ એક વધારે ગણાવવામાં આવે છે, એક વધારે ભાવનગર સુધીનું?
ના ના, વધારે તો મને મને
અને અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવ કેમ? અહીં સાઈડ છે ત્યાં સિત્તેર છે, ક્યાંક સો છે.
જેટલો સાહેબ જેટલો રોડનું કામ જેટલું બાકી હશે ને એટલો ટોલ ઓછો હોય છે. આ રોડ જ્યારે પૂરો થઈ જશે ને એટલે એને આની આ બધાની પ્રાઇસ બધાની એક થઈ જશે. અત્યારે અત્યારે જે છે ને સાહેબ, જેટલું કામ બાકી છે ને એનું ટોલ પ્લાઝા કટ કરીને જ અહીંયાથી અમે પૈસા
ભાવ કોણે નક્કી કરેલા છે?
इतना रेट कम है.
ઉઘરાવીએ.
એવી છે કે આ લોકોએ હજુ તો રસ્તાનું કામ અધૂરું છે આ નેશનલ હાઈવે એકાવનનું, અને ટોલ નાકા શરૂ કરી દીધા છે. પાસઠ કિલોમીટરના એરિયામાં ત્રણ ટોલ નાકા નાખ્યા છે. ઉપરથી આ લોકલ જે લોકો છે રોજ માટે બે ચાર વાર ફેરા કરતા હોય એ લોકોની એવી ડિમાન્ડ હતી કે અમને લોકોને આમાં કંઈક રાહત મળે, પણ આ ચાર પાંચ દિવસથી કાયમી માટે એક બે એક બે ડ્રાઈવર સાથે આ લોકોને મેટર બનતી હોય છે, જેને લઈ અને આજે અમે લોકો એક તટસ્થ નિર્ણય સાથે અહીંયા ધરણા ઉપર બેઠા છે કે જ્યાં સુધી આ લોકો લોકલને ફ્રી નહીં કરે અથવા તો આ ગેરકાયદેસર રીતના ટોલ નાકું ચાલે છે એને બંધ કરો. અમારી બે જ માંગણી લઈ અને અહીંયા અમે બેઠા છીએ.
ખાસ કરીને વિરોધ પ્રદર્શનમાં શું શું કાર્યક્રમ કર્યા છે?
અત્યારે અમે ટોલ નાકાના અધિકારીઓ જોડે વાત કરી છે, એમણે અમારી વાત સાંભળી છે, પણ એ લોકોનું એવું કહેવું છે કે અમારા હાથમાં આ નથી, એટલે અમે ઉપર વાત કરીએ છીએ, કેટલો ટાઈમ લાગે એનું નક્કી નહીં, ત્યાં સુધી અમે લોકો અહીંયા બેસવાના છે, જેટલો પણ એ લોકોને ટાઈમ લગાડવો પડે ત્યાં સુધી, અને અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ રાખશું. નેશનલ હાઈવે નું જે ફી રૂલ એક છે બે હજાર આઠ, એની અંદર એવી જોગવાઈ છે કે સાઠ કિલોમીટરના એરિયામાં એક જ ટોલ નાકું હોય. એની અંદર બીજું એક છૂટે આપેલી છે કે એવા સંજોગો હોય જ્યાં બ્રિજ આવતા હોય, અંડરગ્રાઉન્ડ પુલ આવતા હોય, તો એની અંદર એ લોકો નાખી શકે અંદરમાં, પણ એનો કંઈક રૂલ છે, આ ત્રેવીસ કિલોમીટરની અંદર ન ચાલે. ઉપરથી તમે જોવ છો, તમે લોકલ મીડિયા છો, તમને ખ્યાલ હશે, આજુબાજુના બધા બ્રિજ નથી બન્યા, તોય પણ આ લોકોએ ટોલ ઉઘરાવવાનો ધંધો શરૂ કરી દીધો છે હમણાંથી.
ટોલ નાકાના વિરોધમાં આવ્યા છે કોડીનારથી અમે બધા યુનિયન.